નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપણે છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની જે ભરતી પ્રક્રિયા અટકેલી હતી એ ચાલુ થઈ ગઈ છે. એના ઇન્ટરવ્યૂનું નવું શેડ્યુલ પણ આજે જાહેર થઈ ચૂક્યું છે. અહીંયા તમને પરિપત્ર દેખાય છે 7/2/2025નો. એમાં વિષય છે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી 2024 અન્વયે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલુ રાખવા બાબત. હાલ આપણે જાણીએ છીએ કે આદર્શ આચારસંહિતા ચાલે છે, તેમ છતાં પણ જે પ્રક્રિયા છે એ તો ચાલુ રહી જ શકે છે. એટલે પ્રક્રિયા પ્રોસેસ જે છે એ ચાલુ રહે છે અને એના માટેનો લેટેસ્ટ પરિપત્ર આજે થઈ ચૂક્યો છે. અહીં તમે જોઈ રહ્યા છો કે 7/2/2024ના રોજ આ પરિપત્ર થયો છે. ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી 2024 અન્વયે સંદર્ભ દર્શિત પત્રક 2થી ચૂંટણી પ્રક્રિયાના અંતર્ગત આચાર્ય ભરતીની ઇન્ટરવ્યૂ પ્રક્રિયા મુલતવી રાખવામાં આવેલ, પરંતુ સંદર્ભ પત્ર 1થી રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલુ રાખવાના નિમણૂક હુકમો તારીખ 16/2/2025 એટલે કે મતદાન દિવસ બાદ કરવાની શરતે મંજૂરી આપવામાં આવેલ છે. જે અન્વયે આચાર્યની ભરતીની ઇન્ટરવ્યૂની પ્રક્રિયા અગાઉ નિયત કરેલ તેમજ ઉમેદવારોના કોલ લેટરમાં ફાળવેલ તારીખ અને સમય મુજબ 10/2/2025થી 13/2/2025 સુધી રાબેતા મુજબ ચાલુ રાખવા આથી જણાવવામાં આવે છે. તારીખ 10/2/2025થી 15/2/2025 દરમિયાન પસંદગી પામનાર ઉમેદવારોને 17/2/2025 કે તે બાદ સંબંધિત શાળા મંડળ દ્વારા નિમણૂક હુકમ અપાય તેમ આપની કક્ષાએથી સુનિશ્ચિત કરવાનું રહેશે અને તેને સંબંધિત આપની કક્ષાએથી જાણ કરવાની રહેશે. સંદર્ભ દર્શિત પત્ર 3થી અપાયેલ હાજર થવાની સૂચનાને બદલે હવે નિમણૂક થનાર ઉમેદવારોને 17/2/2025થી 26/2/2025 સુધીમાં હાજર થવાનું રહેશે. તારીખ 1/2/2025થી 13/2/2025 સુધી મુલતવી રાખી ઇન્ટરવ્યૂની નવી નિયત કરેલી તારીખો નીચે મુજબ રહેશે, જે ધ્યાને લેવી. અગાઉની ઇન્ટરવ્યૂની તારીખ અને નવી નિયત થયેલી ઇન્ટરવ્યૂની તારીખ 10. અહીંયા પહેલી ઇન્ટરવ્યૂની તારીખ આપી છે અગાઉની અને હવે એની સામે એક્ઝેક્ટ નવી નિયત કરેલ ઇન્ટરવ્યૂની તારીખ આપી છે. પહેલી હતી 10/2/2025, એમાં કોઈ ફેરફાર નથી. 10, 11, 12, 13માં કોઈ ફેરફાર નથી. અને એના પછી 1/2/2000 જે હતું ઇન્ટરવ્યૂ એ 15/2 ગયું છે, 3એ હતું એ 14/2 ગયું છે, 4/2 હતું એ 17/2 ગયું છે, 5/2 હતું એ 18/2/2025ના રોજ ગયું છે, 6/2 હતું એ 19/2ના રોજ, 7/2ના હતું એ 20/2ના રોજ અને 8/2/2000ના રોજ હતું એ 21/2/2025ના રોજ એની નવી તારીખ ફાળવવામાં આવી છે. તો મિત્રો, હવે એક નક્કી થઈ ગયું કે જે રાજ્યની ભરતી પ્રસંગી સમિતિ દ્વારા અને જે શૈક્ષિક મહાસંઘ દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી એ ગ્રાહ્ય રાખવામાં આવી છે અને ચૂંટણી આયોગ દ્વારા આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલુ રાખી ફક્ત નિમણૂક હુકમની છે એ ચૂંટણીનું મતદાન થઈ ગયા ત્યારબાદની રાખી છે. એટલે આપણી જે ભરતીની પ્રોસેસ તે હવે આગળ ધપશે એવું આ પરિપત્રથી આપણે એવી હોપ રાખી શકીએ, એવી આશા રાખી શકીએ. તો મિત્રો, તમને આવી જ અપડેટ તુરંત મળે એટલે ચેનલ ઉપર જો તમે નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો ગમે તો લાઇક કરી દેજો અને અમારી સામે બન્યા રહેજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો છે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.